ચલો બાળકો, આજે આપણી થીમ શું છે? અવલોકન, બરાબર? તો અવલોકનમાં આજે આપણે શાકભાજીની ઓળખ કરવાની છે. શેની ઓળખ કરવાની છે? શાકભાજીની. તો ચાલો, આને શું કહેવાય? દૂધીનું શું થાય? શાક થાય. અને બીજું શું થાય? હલવો. હલવો થાય. પછી આને શું કહેવાય? ના, ગલકું નથી. શું છે? કારેલું નથી. શું કહેવાય આને? તુરિયું. તુરિયાનું શું થાય? શાક થાય. અને તુરિયા શેમાં થાય? શેમાં થાય? સરખું બેસો એટલે ખબર હોય. એ તો શાક કુકરમાં થાય. તુરિયાનું શું હોય? વેલો હોય. હા, વેલામાં થાય તુરિયા. આને શું કહેવાય? લીમડો. લીમડાનો ઉપયોગ આપણે શેમાં કરવાનો હોય? દાળમાં વઘાર કરવા માટે, પછી ઢોકળા વઘારીએ ત્યારે વઘાર કરવામાં થાય લીમડાનો ઉપયોગ. આને શું કહેવાય? કારેલું નથી. શું કહેવાય આને? ગલકું. ગલકા શેમાં થાય? ઝાડ હોય કે વેલો હોય? છોડ હોય? શું હોય? વેલો. સરસ. આને શું કહેવાય? કોબી. કોબીનો શું થાય? સંભારો થાય. આ શું છે? બટેટાનું શું થાય? શાક થાય. પછી સૂકી ભાજી ફરાળમાં ઉપયોગ કરીએ. બટેટાની વેફર થાય. થાય કે ના થાય? પછી આને શું કહેવાય? ઓળખો બધા આને. સરખું બેસો. પલોઠી વાળી બેસો, અંદર પલોઠી. શું થાય આને? શું કહેવાય? ઓળખો છો કોઈ? થાય કોઈની વાડીએ? કંટોલા. કંટોલાનું શું થાય? શાક થાય. આને શું કહેવાય? બોલો બોલો, શું કહેવાય આને? શું કહેવાય પ્રિન્સ? ચામાં નાખવાનું હોય, શું હોય? આદુ. Very good. આને શું કહેવાય? ટમેટું. કેવો કલર છે ટમેટાનો? લાલ. અને સ્વાદમાં કેવું હોય? ખાટું મીઠું હોય. આને શું કહેવાય? હે?
ડુંગળી કહેવાય આને?
લસણ.
આમાંથી બેમાંથી ડુંગળી કઈ છે?
ઓળી.
આ ડુંગળી છે. તો આને શું કહેવાય?
લસણ.
લસણ. સરસ. આને શું કહેવાય?
ચીબડા.
ચીભડા થોડાક કહેવાય.
કાકડી.
આવડી થોડીક કાકડી હોય. શું કહેવાય આને? ટિંડોરા કહેવાય.
ઈંડોળા.
અને ટિંડોરાનું શું થાય? સંભારો થાય. આને શું કહેવાય?
ભીંડા. ભીંડા.
ભીંડાનું શું થાય?
શાક.
અને ભીંડાનું શાક કોને કોને ભાવે? ઊંચી આંગળી કરો.
સંભારે.
સંભારોય ભાવે. સરસ.
મોસંબી.
આને શું કહેવાય?
મોસંબી.
મોસંબી કહેવાય.
મોસંબી.
હમણાં બધાએ ખાધું હતું કે નહીં?
હા.
તો કેવું હતું ટેસ્ટમાં? કેવું હતું?
મીઠું મીઠું. મીઠું.
મીઠું મીઠું હતું. ચલો, આને શું કહેવાય?
મરચું.
પલોઠી વાળો ભાઈ, પલોઠી.
ખાવાનું.
મરચું.
ખાવાનું.
શું થાય મરચાનું? સંભારો થાય.
સંભારો.
પછી ધ્યેય બીજું શું થાય મરચાનું? ભજીયા.
ભજીયા. ભજીયા.
કેવું હોય મરચું?
તીખું.
તીખું તીખું. આને શું કહેવાય?
રીંગણા. રીંગણા.
રીંગણા. રીંગણાનું શું થાય?
શાક. શાક.
શાક થાય. અને રીંગણા શેમાં થાય? ઝાડ ઉપર થાય, છોડ ઉપર કે વેલા ઉપર?
સાવ.
પલોઠી.
દાળ ઉપર.
છોડવો થાય રીંગણાનો. અવડો છોડ હોય ને, એમાં રીંગણા થાય. આ શું છે?
લીંબુ. લીંબુ.
લીંબુ.
લીંબુ.
કેવું હોય લીંબુ?
ખાટું ખાટું.
ખાટું ખાટું હોય.
ખાટું ખાટું.
ને આ શું છે?
લીમડું.
કાકડી.
કાકડી.
કાકડી. કાકડીનું શું થાય? કાકડી એમને ખવાય ને કાચી?
હા.
સરસ, વેરી ગુડ.